કોરોનાની વેક્સિન આવી ગઈ છે અને પ્રથમ આરોગ્ય કર્મચારી સહિતનાઓને વેક્સિનેશન કરાયા બાદ રવિવારથી ફ્રન્ટલાઇનર વોરિયર્સ વેક્સિન આપવામાં આવી રહી છે, જેમાં પ્રથમ સુરત કલેક્ટર, સુરત પોલીસ કમિશનર, સુરત મહાનગરપાલિકાના કમિશનર સહિત ડીડીઓને કોરોનાની વેક્સિન આપવામાં આવી હતી. રવિવારે સ્મીમેર હોસ્પિટલમાં કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ, સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાની, સુરત પોલીસ કમિશનર અજય તોમર અને ડીડીઓ હિતેશ ગોયા સવારે કોરોના પ્રતિકારક વેક્સિન લીધી હતી. સુરતમાં કોરોનાની વેક્સિનનો પહેલો ડોઝ આવ્યો ત્યારે સૌથી પહેલા મેડિકલ સેવાઓ સાથે સંકળાયેલા ફ્રન્ટલાઇનર્સ વોરિયર્સને વેક્સિન આપી હતી. વેક્સિનેશનના શનિવારે આઠમા કાર્યક્રમમાં એંસી સેન્ટર પર ત્રણ હજાર ચારસો સિત્તેર હેલ્થ વર્કરોને રસી મુકાઈ હતી. પાંત્રીસ હજાર હેલ્થ વર્કરોમાંથી એકવીસ હજાર છસો એકાવને લાભ લીધો છે. હવે આઠ હજાર ચારસો હેલ્થ વર્કરો બાકી છે, ત્યારે હવે ફ્રન્ટલાઇનર વોરિયર્સને પણ રસીકરણ હાથ ધરાયું છે. માત્ર પાલિકાના જ એકવીસ હજાર કર્મચારીઓ છે. બાદ પોલીસ, કલેક્ટર કચેરી સહિતના સરકારી કચેરીઓના મળી ફ્રન્ટલાઇનર વોરિયર્સને રસી આપનારા છે. પોલીસ વિભાગમાં ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ સાથે હોમગાર્ડ અને જીઆરટી, જેલ વિભાગના પોલીસ કર્મચારીઓને પણ વેક્સિન અપાશે.
તમામ જે વેક્સિનેશન સાઇટ્સ છે, આજના દિવસે એંસીથી વધારે વેક્સિનેશન સાઇટ સુરત શહેરમાં છે. અત્યાર સુધી લગભગ વીસ હજાર બસો સત્તરથી વધારે હેલ્થકેર વર્કર્સને રસીકરણ આપવામાં આવ્યું છે. કોઈને પણ કોઈ પણ અસર થાય ત્યારે જેટલા પણ લોકો વેક્સિનેશન લે છે એમને તરત જ ઓબ્ઝર્વેશન રૂમમાં ત્રીસ મિનિટ સુધી ઓબ્ઝર્વ કરવામાં આવે છે અને એ સમય દરમિયાન અથવા એના પછી ક્યારે પણ એમને કોઈ પણ પ્રશ્ન હોય તો તરત જ તમામ જે હોસ્પિટલો છે, ગવર્મેન્ટ અને પ્રાઇવેટના હોસ્પિટલો આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે, જેના સાથે એને લિંક કરવામાં આવ્યા છે. એટલે કોઈ પણ રીતે કોઈ પણ પ્રશ્ન નહીં આવે એટલા માટે પ્રશાસન તરફથી, એસએમસી તરફથી તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. આજે સુરત શહેરમાં લગભગ ત્રીસ હજારથી વધારે ફ્રન્ટલાઇન વર્કર્સનું બીજા ચરણનું રસીકરણ આજે શરૂ થઈ ચૂક્યું છે. આજે સવારના ભાગમાં હમણાં જ પોલીસ કમિશનર શ્રી, હું, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના, એસએમસીના, પ્રશાસનના તમામ ઉચ્ચ અધિકારીશ્રીઓ આજે રસી લીધા છે. લગભગ ત્રીસ મિનિટ જેવા ઓબ્ઝર્વેશનમાં આપણે બેઠા હતા અને સંપૂર્ણપણે આપણે લોકો સ્વસ્થ છીએ. રસીકરણ લીધા પછી કોઈ આડઅસર નથી અને એટલા માટે અત્યારે જ્યારે પહેલા ચરણમાં તમામ હેલ્થ વર્કર્સ એટલે કોરોના વોરિયર્સને રસી આપવામાં આવ્યું હતું અને જે અત્યારે ચાલુ જ છે, આજે જ્યારે બીજા ચરણ શરૂ થાય છે ત્યારે તમામ ઉચ્ચ અધિકારીશ્રીઓ દૃષ્ટાંત રૂપે, ઉદાહરણ સ્વરૂપ એ લોકો રસી લઈને તમામ લોકોને કોન્ફિડન્સ બિલ્ડિંગ થાય એટલા માટે આજે રસી લેવામાં આવ્યું છે. આપણને આશા છે કે સુરત શહેરમાં વધારેમાં વધારે રસીકરણ લઈ તમામ લોકો સુરત શહેરને સુરક્ષિત કરે, કારણ કે આ જે રસી છે એ સેફ અને સિક્યોર છે. એમાં કોઈ આડઅસર જોવા મળતા ના હોય. લોકોને રૂમર્સથી અથવા કોઈ પણ લોકોના જે વિભ્રાંત કરવાનું બાબત છે એમાં પડે નહીં અને સંપૂર્ણપણે આ રસી ઉપર આશ્વસ્ત થઈને એમને જ્યારે ટર્ન આવે, કારણ કે ફ્રન્ટલાઇન વર્કર્સ પછી તરત જ પ્રાયોરિટી એજ ગ્રુપ્સના ટર્ન આવે, એ લોકો ત્યારે લઈ લે અને જ્યારે પણ લોકોનું ટર્ન આવે એ લોકો આ રસી લઈને સંપૂર્ણપણે પોતાને સુરક્ષિત રાખે, શહેરને સુરક્ષિત રાખે, રાજ્યને અને દેશને સુરક્ષિત રાખે એવું આશા અને શુભકામના શુભકામના સાથે વિરમું છું. ધન્યવાદ.
આજે ફ્રન્ટલાઇન વર્કર્સના વેક્સિનેશનનું ચરણ શરૂ થઈ રહ્યું છે ત્યારે માન્ય પોલીસ કમિશનર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, એસપી શ્રી, સમગ્ર અધિકારી મિત્રો, પોલીસના તમામ ડીસીપી, એડિશનલ સીપી, તમામ અધિકારી મિત્રોએ આજે સુરતમાં એસએમસી દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતે વેક્સિનેશન લીધો છે, ફર્સ્ટ ડોઝ. બધા બધા જ વર્કર્સ, જે ફ્રન્ટલાઇન વર્કર્સને અમારી નમ્ર વિનંતી છે કે આપનો ટર્ન નજીકના ભવિષ્યમાં જ્યારે જ્યારે આવે ત્યારે જે સ્થળ અને સમય લખ્યો હોય ત્યાં આગળ પોતાના આધાર કાર્ડ અને નેસેસરી ડોક્યુમેન્ટ સાથે ઉપસ્થિત થઈ અને વેક્સિનેશન અવશ્ય લે અને વેક્સિનેશન સ્થળ પર એના હેલ્થના પ્રિકોશન્સ માટે ઓબ્ઝર્વેશન રૂમ અને એની સાથે સાથે ડૉક્ટરની ઉપલબ્ધિ, વેક્સિનેટરની ઉપલબ્ધિ, તમામ વસ્તુઓની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા રાખવામાં આવી છે. આથી નિર્ભીક રીતે બધા વેક્સિનેશનનો લાભ લે એવી હું જિલ્લા વહીવટીતંત્ર વતી આપ બધાને અપીલ કરું છું.
कोविड नाइन्टीन के साथ जो संघर्ष पिछले मार्च दो हज़ार बीस से अभी तक चला है, आज बहुत महत्वपूर्ण दिवस है। फ्रंटलाइन वर्कर्स के वैक्सीनेशन का काम शुरू हुआ है। जैसा कि आपको पता है कि सोलह जनवरी से सूरत में वैक्सीनेशन का काम शुरू हुआ था, जिसमें हेल्थ डिपार्टमेंट के फ्रंटलाइन वर्कर्स को वैक्सीनेशन दिया गया था। आज पुलिस और प्रशासन के बाकी सभी डिपार्टमेंट्स में जो फ्रंटलाइन वर्कर्स हैं उनका वैक्सीनेशन शुरू हुआ है। म्यूनिसिपल कमिश्नर साहब हैं, कलेक्टर साहब हैं और पुलिस के भी तमाम सीनियर ऑफिसर्स ने आज वैक्सीनेशन लिया है। हमारी सभी नागरिकों से अपील है कि जब जिसका नंबर आता है वो वैक्सीन लें, क्योंकि कोरोना के सामने संघर्ष में बहुत महत्वपूर्ण हथियार है और क्योंकि भारत के लिए गर्व की बात है कि दुनिया में सबसे अधिक वैक्सीन भारत प्रोड्यूस कर रहा है और सबसे ज़्यादा संख्या में लोगों को वैक्सीन दिया जाएगा, तो इस अभियान में आप सभी लोग भाग लें।
खूब खूब शुभकामनाएं। जय हिंद।
સુરતમાં પહેલા મેડિકલ સેવા સાથે જોડાયેલા ફ્રન્ટ વોરિયર્સને વેક્સિનેશન કરાયા બાદ હવે કલેક્ટરાલય, પોલીસ, મહાનગરપાલિકા અને ડીડીઓ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓને વેક્સિનેશન કરવાનું રવિવારથી શરૂ કરાયું છે. રસીનો સ્ટોક હોય હેલ્થ વર્કરો ઓછા આવી રહ્યા છે ત્યારે ફ્રન્ટલાઇનર વર્કર રસી આપવાની શરૂઆત કરાઈ છે અને ત્યારબાદ પચાસ વર્ષથી વધુના પાંચ પોઈન્ટ બાવીસ લાખ લોકોનું રજીસ્ટ્રેશન થયું હોય તમામને રસી અપાશે તેમ પાલિકાના આરોગ્ય ખાતાના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty four news.